આયુષ્માન આરોગ્ય મંદિર કાર્યક્રમ અંતર્ગત ભાભર તાલુકાના ખારી પાલડીના આઉટરીચ વિસ્તારમાં આરોગ્ય કેમ્પ યોજાયો હતો. આ કાર્યક્રમમાં તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર હિતેન્દ્ર ઠાકોર અને કુવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર દર્શન દેસાઈના માર્ગદર્શન હેઠળ કુવાડા ગા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આયુષ્યમાન આરોગ્ય મંદિર ખારી પાલડીના આઉટરીચ વિસ્તારમાં પચાસથી વધુ લાભાર્થીઓને આ નિદાન કેમ્પનું સેવાઓનો લાભ આપવામાં આવ્યો હતો. આ સર્વરોગ નિદાન કેમ્પમાં બીપી, ડાયાબિટીસ અને અન્ય સામાન્ય સારવાર સલાહ, તાવ માટે લોહીની તપાસ, સિત્તેરથી વધુ ઉંમરના લાભાર્થીઓના પીએમજેવાય અને આભા કાર્ડ કાઢવા જેવી વિવિધ સેવાઓ પણ આપવામાં આવી હતી. સાથે સાથે લોકોને આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આયુષ મેડિકલ ઓફિસર ડોક્ટર નિકિતા પોરણિયા દ્વારા લાભાર્થીઓની આરોગ્ય તપાસ પણ કરવામાં આવી હતી. કુવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હેલ્થ સુપરવાઇઝર ભીખાભાઈ પરમાર અને ફિમેલ સુપરવાઇઝર ચંદ્રિકા રાવલ દ્વારા આરોગ્ય શિક્ષણ આપવામાં આવ્યું હતું.
અમે ખારી પાલડીએ ફોર્મ હાઉસમાં રહા, ગામથી દૂર બે અઢી કિલોમીટર. અહીંયા કુવાડાથી આરોગ્યમાંથી મારા ડૉક્ટર પધાર્યા હતા. અમને આરોગ્ય કાર્ડનો લાભ આપ્યો અને શિક્ષણ આપ્યું એનું આરોગ્ય વિષયનું બધું, અને અમને બધી સારવાર આલી.